ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા બારોઈ ગામ મધ્યે આવેલ પ્રાચીન શિવ મંદિર, જ્યાં શીતળા માતાજીનું મંદિર પણ આવેલું છે, તે મંદિરના પરિસરમાં વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ અભિયાનમાં કચ્છના વાતાવરણને અનુરૂપ આવે તેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં લીમડો, પીપળો, આંબલી, વડ જેવા વૃક્ષો લગાડવામાં આવ્યા હતા, જેની આયુષ્ય બસો વર્ષથી વધારે હોય છે અને માનવ જીવન માટે ખૂબ ઉપયોગી વૃક્ષો છે અને પક્ષીઓ આ વૃક્ષોમાં પોતાના માળા બાંધીને રહે છે અને પ્રકૃતિમાં વૃક્ષોનું ખૂબ મોટું યોગદાન રહેલું છે. મુંદ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે રાષ્ટ્ર કી ઉન્નતિ કા હૈ સંકલ્પ હમારા, સ્વસ્થ પર્યાવરણ કા લક્ષ્ય હમારા. આ સાથે આજે પરિવાર દ્વારા સૌ સાથે મળી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવેલ હતું અને વૃક્ષારોપણની સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી ત્યારબાદ મુંદ્રા શાખા પરિવાર દ્વારા વૃક્ષોનું વાવેતર કરી તે વૃક્ષોનું જતન થાય તે માટે પણ દરેકને જવાબદારી સોંપવામાં આવી હતી અને આવનારા સમયમાં મુંદ્રાને નંદનવન બનાવવા વિવિધ પ્રયાસો કરવામાં આવશે એવી નેમ વ્યક્ત કરવામાં આવી હતી. આ વૃક્ષારોપણ અભિયાનમાં મુંદ્રા શાખાના પ્રમુખ શ્રી પરાગભાઈ સોમપુરા, પ્રાંતના સહમંત્રી ભૂષણભાઈ ભટ્ટ, મંત્રી કેતન પ્રજાપતિ, ઉપપ્રમુખ સ્નેહલભાઈ વ્યાસ, પ્રકલ્પના સંયોજક પ્રવીણભાઈ પટેલ, કુલદીપ મોડ, ભોજરાજભાઈ ગઢવી, મનોજ પરમાર, કપિલ વ્યાસ, નીરજભાઈ મહેતા, મંજુલ ભટ્ટ, નિર્મલસિંહ પરમાર, નીતિનભાઈ ચાવડા, દાતાશ્રી ગોવિંદભાઈ સુથાર, મહિલા સંયોજિકા પ્રિયંકાબેન પ્રજાપતિ, હેતલબેન ઉમરાણીયા, જિજ્ઞાબેન રાવલ, નેહાબેન મહેતા, આરતીબેન ભટ્ટ, શેફાલીબેન સોમપુરા, જયશ્રીબેન સોની, શ્રેયા રાવલ, હેતલબેન પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એવું મુંદ્રા શાખાના પ્રચારક શ્રી કપિલભાઈ વ્યાસની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Vande Mataram, Bharat માતાની જય. રાષ્ટ્રીય ઉન્નતિ કા સંકલ્પ હમારા, સ્વસ્થ પર્યાવરણ લક્ષ્ય હમારા. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખાએ આજે કચ્છમાં અને ખાસ કરીને મુન્દ્રામાં એક એવી પ્રાચીન મંદિર એવું શીતલા માતાજીનું અને મહાદેવનું મંદિરે એક વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કર્યું અને એવા ઝાડો કે જેનું આયુષ્ય બસો અને ત્રણસો વર્ષ હોય તેવા લીમડો, પીપળો ને અનેક અનેક જાતના ફૂલોનું વાવેતર કર્યું. આપણે બધા જાણીએ છીએ કે માનવ જાતિમાં વૃક્ષોનું બહુ જ મહત્ત્વ રહેલું છે. સાગર, નદી, પંખીઓ તે બહુ જ મહત્ત્વ ધરાવે છે. અને આજે તો હું કહીશ કે આપણી આજે કાર હોય છે, નવી કાર માણસ લે છે તો એ વૃક્ષ નીચે રાખવા મથે છે કે વૃક્ષ વૃક્ષ ક્યાં છે તો એની નીચે હું રાખી દઉં. તો એવો આપણે શોખ ધરાવીએ છીએ કે મારી કાર વૃક્ષ નીચે રહે, તો આપણે એવો શોખ આજે એક સંકલ્પ લઈએ કે આજે આપણે એક વૃક્ષ વાવીએ તો બધાને આપણે ઉપયોગી થઈ શકીએ. કે જે કાર નીચે રાખવા, વૃક્ષ નીચે કાર રાખવાનો એક શોખ છે, તો આપણે એક વૃક્ષ વાવવાનો શોખ ધરાવીએ તેવી નેમ સાથે ભારત વિકાસના સભ્યોએ આજે વૃક્ષોનું વાવેતર કર્યું અને કચ્છ અને ખાસ કરીને મુન્દ્રા નંદનવન બને તેવી આશા વ્યક્ત કરી. વંદે માતરમ, ભારત માતા.